તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ અલ્ટ્રાટેક નર્મદા સિમેન્ટ જાફરાબાદ પુરસ્કૃત અને બાયફ સંસ્થા સંચાલિત પ્રેરણા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાબરકોટ ગામના પશુપાલક કાનાભાઈ ભરવાડ અને પત્રકાર ભગવાનભાઈ ભરવાડ તેમજ ગામના પશુપાલકોનો મિતિયાળા ગામ પશુપાલક જગદીશભાઈ ગમારા એ ગામના પચીસથી ત્રીસ ખેડૂત મિત્રોને જૂનાગઢમાં સીબીએફ પશુ વિકાસ કેન્દ્ર લઈ જવામાં આવ્યા હતા, જેમાં શુદ્ધ ગીર ગાયના લક્ષણો, ઘાસચારો તથા દૂધ ઉત્પાદક અને અળસિયાનું ખાતર, રાસાયણિક ખાતર તમામ માહિતીઓ સાહેબો દ્વારા આપવામાં આવી હતી. જૂનાગઢ પશુ વિકાસ કેન્દ્રમાં સો ટકા સુધી ગીર ગાય તથા જાફરાબાદી ભેંસની ઓરિજિનલ નસલો પણ માહિતી આપવામાં આવી હતી. આ ગૌશાળા જૂનાગઢના રાજા વખતથી છે અને અહીંયા જે જૂની ગાયોની પ્રજાતિ પણ જોવા મળી રહી છે. આ પ્રવાસના આયોજક તરીકે પંડ્યા પિયુષભાઈ મહત્વની ભૂમિકા ભજવી હતી. Reporter Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.
આ બધી દૂધણી જ ભેંસો. જાફરાબાદીમાં દૂધનો ફેટ સારો હોય, નવથી દસ.